પહેલાં તમે આ વર્ષા વણઝારાનો વિડીયો જોઈ લો મિત્રો. વર્ષા વણઝારાએ કેવું ગીત ગાયું છે તમે જોઈ લો, પછી આખો વિડીયો તમને બતાવું છું વર્ષા વણઝારા મિત્રો, અને દેશ માટે સારું ગાયું છે મિત્રો. તો જો આ વિડીયો અને કેવો ગમે છે કોમેન્ટ કરી લો.
7 વાગે સાયરન વાગશે, પણ કોઈ બીતા નહીં હો.
છો મારા ભાઈઓ બહેનો, વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો હિરલ ઠાકોરની મિત્રો. અને તમને કેવી ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે હિરલ ઠાકોરે દેશ વિશે ગીત ગાયું છે મિત્રો. લાઈવ પ્રોગ્રામમાં મિત્રો શું થયું છે હિરલ ઠાકોર વિશે મિત્રો તમને બતાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો મિત્રો, કારણ કે તમારા માટે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. અને બે વિડીયો છે મિત્રો, પૂરા પૂરા વોચ કરીને જજો મિત્રો, કારણ કે તમારા માટે આવી દરેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે છે હિરલ ઠાકોરને બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને હિરલ ઠાકોરે કેવું સોંગ ગાયું છે મિત્રો એ બી કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે વધારેમાં વધારે સપોર્ટ કરજો હિરલ ઠાકોર મિત્રો. આપણા ઠાકોર સમાજની દીકરી છે મિત્રો, તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો ચલો વધારે વાર નથી કરતો મિત્રો, તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને હિરલ ઠાકોરે કેવું દેશ માટે ગીત ગાયું છે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો તમે વિડીયો જોઈ લો પહેલાં અને પછી બીજો વિડીયો જોઈજો મિત્રો, અને છોડીને જતા નહીં મિત્રો, બે બે વિડીયો પૂરા જોઈ લેજો. તો જો આ વિડીયો અને કેવો ગમે છે. મિત્રો તમે આગળ તો વિડીયો જોયો છે મિત્રો, પણ આ વર્ષા વણઝારે મિત્રો અલગ અંદાજમાં ગીત ગાયું છે મિત્રો નરેન્દ્ર મોદીને લઈને મિત્રો. તો કેવું ગીત ગાયું છે મિત્રો, અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બહુ વાયરલ થાય છે મિત્રો વર્ષા વણઝારા મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો મિત્રો. અને આ બેનને કેવું ગીત ગાયું છે દેશ વિશે મિત્રો એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે તમારા માટે અનેક કલાકારના આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને વધારે વાર નથી કરતો મિત્રો, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો ચલો વધારે વાર નથી કરતો મિત્રો, વિડીયો જુઓ અને તમને કેવો ગમે છે વર્ષા વણઝારા મિત્રો એ કોમેન્ટ કરજો મિત્રો. નરેન્દ્ર મોદી માટે કેવું ગીત ગાયું છે વર્ષા વણઝારા એ બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો બાદમાં ટીકે વંદે માતરમ. બીજા વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. બાદમાં ટીકે વંદે માતરમ, બાય બાય.
એ સાંજના 7 વાગે જોને સાયરન વાગશે, સાંજના 7 વાગે જોને સાયરન વાગશે, પણ મોદી રે બેઠો હોમે ભડાકા કરશે. અમારા મોદી રે બેઠા હોમે ભડાકા કરશે. એલર્ટ, એલર્ટ.